ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી મેચમાં ભારતે જીત મેળવતા વડોદરાના ક્રિકેટ રસિકોએ જીતનો જશ્ન મનાવ્યો હતો. ત્યારે શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ભારત અને પાકિસ્તાન વચ્ચેની ચેમ્પિયન ટ્રોફી મેચને લઈને વડોદરા શહેરમાં બપોરથી જ સુમસામ રસ્તા બન્યા હતા. લોકો મેચ જોવા માટે ખાસ સોસાયટીઓ સહિત કેટલાક સ્થળો પર સામૂહિક ક્રિકેટ મેચ નિહાળવા માટે એલઈડી સ્ક્રીન લગાવી હતી. સાંજે વિરાટ કોહલીએ પોતાની સદી ફટકાર્યા બાદ ભારતને જીત અપાવતા જ ક્રિકેટ રસિકો ગેલમાં આવી ગયા હતા. તે વડોદરા શહેરમાં પણ ચાર દરવાજા વિસ્તાર, અલકાપુરી, રેસકોર્સ, કારેલીબાગ વિસ્તારમાં ક્રિકેટ રસિકો રાજમાર્ગો પર ઉતરી આવ્યા હતા અને તિરંગા સાથે ભારતીય ક્રિકેટ ટીમને જીતને વધાવી હતી. જ્યારે શહેર પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલની અધ્યક્ષ સ્થાને આ ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. ઇન્ડિયા પાકિસ્તાનના હાઈ વોલ્ટેજ મેચથી સંવેદનશીલ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે ફૂટ માર્ચ કરવામાં આવ્યો હતો, જેમાં ફૂટ પેટ્રોલિંગમાં additional police commissioner doctor લીના પાટીલની સાથે ડીસીપી ઝોન બે અને ત્રણના પણ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. સાથે ફૂટ પેટ્રોલિંગની સાથે સાથે શસ્ત્ર પ્રોજેક્ટની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી.
આજે ભારત પાકિસ્તાનની મેચ છે, એના ઉપલક્ષ્યમાં તકેદારીના ભાગરૂપે કોઈ બનાવ ન બને અને ખૂબ શાંતિથી આ આ મેચ દરમિયાન વાતાવરણ જળવાઈ રહે એના માટે ચાર દરવાજા જે સંવેદનશીલ વિસ્તાર છે એમાં D C P zone four, D C P zone ત્રણ, ડીસીપી શ્રી એક ડિવિઝન અને તમામ પાણીગેટ, વાડી, કારેલીબાગ સિટી એના પીઆઈઓ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેમાં સોથી વધુ પોલીસ હાલમાં જોડાયેલી છે અને આ બંદોબસ્ત ચાલુ રહેશે. સાથે સાથે પ્રોજેક્ટ શસ્ત્ર ચાલી રહ્યો છે, એને પણ ધ્યાનમાં રાખીને રોજે છ થી બાર સુધી અમારી પોલીસ ઓન રોડ રહેવાની છે, એને પણ ધ્યાનમાં રાખીને સંવેદનશીલ પોઈન્ટ લેવામાં આવ્યા છે અને આ બંદોબસ્ત લેટ નાઇટ સુધી ચાલુ રહેશે.
અને એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જે ખુશી વ્યક્ત કરવા માટે બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે લોકો તિરંગો ઝંડો લઈને ફરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે અને ખુશી મનાઈ રહ્યા છે. લોકો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા છે. તો આજે આ ખુશી વ્યક્ત કરવા માટે જે લોકો એકત્ર થયા છે, એમની ખુશી સાથે વડોદરા શહેર પોલીસ પણ એમાં સામેલ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે અમે પૂરતો બંદોબસ્ત રાખેલો છે.
મેડમ, લાખોની સંખ્યામાં અત્યારે સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે, કેવી રીતે હેન્ડલિંગ કરો છો મેડમ?
અત્યારે દરેક જે માંડવી ખાતે લોકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે અમે D C P zone three, zone four અને અમારો તમામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જે કોમ્યુનલ પોલીસ સ્ટેશન છે, સેન્સિટિવ પોલીસ સ્ટેશન છે, બધા સ્ટાફ અમે અત્યારે અહીંયા રોડ ઉપર જ છીએ અને લોકો ખૂબ સારી રીતે ઉજવણી કરી શકે એની માટે અમે કાર્યરત છીએ.
હજુ સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો છે?
કોઈ બનાવ બનેલો નથી અને લોકો પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે, આનંદ વ્યક્ત કરી રહ્યા છે.